તો મિત્રો સ્વાગત છે અમારા નવા ચેલેન્જ વિડીયોમાં. તો વિડીયોની શરૂઆત થાય અમારા જહીરભાઈ માટલું બનાવેલી, ટાઈટ કરજે એકદમ ભાઈ, એટલે રાખવું પાછું.
ન્યા
તો મિત્રો આજના ચેલેન્જ વિડીયોના અંદર આ મટકી તમે જોઈ શકો, આ મટકીને ફોડવાની છે અને વોશ ઉપર પટ્ટો બાંધવાનો, બરોબર? અને એક મિનિટના અંદર જે ફોડશે એને ઈનો મારવાનું સરપ્રાઈઝ.
अभी मजा आएगा ना भिड़ो।
આ વનાઈ ફોડવાનું, આ ને દંડો જો, બરોબર? મિત્રો આપણે ટેંગેન બોલાવી દીધો. ટેંગેન હવે આપણે વચ્ચે રૂમાલ બાંધી દઈએ. દેખાતો નહીં ટેંગા?
માં કસમ.
હા બરોબર, આમ આવતા રહો થોડો.
मैं झुकेगा नहीं।
ભમાવો ભમાવો હજુ.
ઘણો ભમાઈ દીધો એટલે ભમી જા હમણાં. ઉલટું લે હાથમાં.
એમાં તું આટલા આવતો રે, કોઈ બોલો મત એટલે એનો અંદાજો ના.
સ્ટાર્ટ. મિત્રો સેકન્ડ ચાલુ થઈ જાય.
પેલા કે આગો ચાલે.
ના બરોબર બરોબર, જવા દે જવા દે, એ જ છે, એ જ છે.
साले का खोपड़ी तोड़ खोपड़ी तोड़ साले का।
મેલ
ઓ સાઈડ.
આ સાઈડ, આ સાઈડ, થોડો આ સાઈડ.
આ સાઈડ, આ સાઈડ.
વાહ ભાઈ વાહ,
હા બરોબર.
થોડો પાછળ પાછળ,
પાછા લે.
થોડો પાછળ.
કેટલા સેકન્ડ થયા?
વાહ, આવી સેકન્ડ ત્યાં ભાઈ મિત્રો, ત્રેવીસ ચોવીસ.
હેડો ભાઈ આવો ટાર્યા.
ભાઈ ટેંગે છવ્વીસ સેકન્ડ અંદર એમને પાટો નીકાળી દીધો.
ઓખઈ પાટો ને કાઢી દીધો એને.
હવે ખમી ના ગયા એટલે. તો મિત્રો હવે આપણા આવેશ ખાના બોય જાય, લંગડીના વિનર એવા ખતરનાક પ્લેયર રાજસ્થાન રોયલ
ઓના પર થોડો વિશ્વાસ છે આપણને, પચાસ ટકા મારો વિશ્વાસ છે કે અરે ફોડી દે.
ફિટિંગ
તું ન તડ, પાટાને ન તડ, તું પાટાને તારે ન અડવાનું.
કમ્પ્લીટ.
બે
અરે
ત્રણ.
અરે
દેખાતું જ નહીં.
તો તમે બે બે કરી લે ભાઈ, થોડો ભમાઈનો છે તને.
अरे मुझे चक्कर आने लग गया अब।
બસ બસ બસ, ઉભો રહેજો. હાલ ઓટું ભમાનો મારા માથામાં આવશે. સ્ટાર્ટ.
આ બાજુ, આ બાજુ. હા, સીધો સીધો.
બરોબર જોય, બરોબર જોય. વાહ ભાઈ વાહ,
જા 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 ગોદા.
થોડો પાછો, થોડો પાછો.
બસ કમ્પ્લીટ ટાર્ગેટમાં જ છે ટેંગે ચોડ.
ચોળ ટેંકે ને ચોળ માથામાં.
હા હા, આગો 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 આગો
વાહ ભાઈ વાહ, વીસ સેકન્ડ.
વાહ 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 વાહ.
આગો.
એમને આગળ જા, થોડો આગળ જા.
એની આમ
ચોવીસ સેકન્ડ, પચીસ સેકન્ડ,
હા જી, આગો જા જલ્દી.
ત્રીસ સેકન્ડ થઈ ગઈ મિત્રો અડધી.
ત્રીસ સેકન્ડ થઈ ગઈ આવે.
હા ગોદા, આ બાજુ. હા, માર માર માર.
થોડો આગો
પાછળ પાછળ થોડું પાછળ પાછળ.
પાછળ પાછળ, થોડું પાછળ.
પાછળ પાછળ.
કેટલા સેકન્ડ થયા?
તો મિત્રો ચુમ્માલીસ સેકન્ડ થઈ જાય, થોડો પાછળ, થોડું બાકી છે.
માર માર.
વાહ ભાઈ વાહ, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ.
પાછળ પાછળ. હા,
વાહ, કમ્પ્લીટ કમ્પ્લીટ. એક મિનિટના અંદર મિત્રો મને ફોડી દીધું.
એક બોલ, એક લાસ્ટ સેકન્ડ માટે ફોડી દીધું.
વાહ ભાઈ વાહ,
બોલો ને, એક સેકન્ડ માટે બોલ. પચાસ ટકા વિશ્વાસ હતો મારો કાર્ય ફોડશે ને ફોડશે ને ફોડશે.
પૂરો કર્યો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, સારું જોરદાર પરફોર્મન્સ કહેવાય, સારું કહેવાય.
તો પેલી માટલી તો આવે છે, ફોડી દીધી. હવે આ બીજી માટલી લટકાઈ હે, એ જ લટકાવે ફીરતી, એ જ લટકાવવાની જ ફોડે.
અને એની બીજી આવે છે જ લગાવે. તમે આ એરિયા કેટલા પકડી પેલા પકડ, થોડો ઊંચો રાખો એને.
લંગડીનો વિનર અને અમે અમે હાલ વિનર તો હજ, પણ બીજું
લંગડી તો તો મિત્રો બીજા આપણા કાળું બોલાવી દીધા. કાળું તમે વસે રૂમાલ બાંધી દો ભાઈ.
કાળું તો લાગતું, કાળું થોડો થોડો તો લાગે મને કે ફોડી દે.
ઉભા ઉભા શાંતિ રાખ લે. એ મુઝે કુછ દિખાઈ નહીં દે રહા ને.
मुझे कुछ दिखाई नहीं दे रहा माँ।
અમે નહીં દેખવા દેવાનું તમને.
લે હવે ઉભો રે, થોડો ભમાવો પડશે.
થોડા ભમાવે એને વચ્ચે લઈ જઈ અને એ તો તારા માટકીને ભમાવાની હો.
એમાં એમાં પકડ. હા રે,
फिर मैं स्टीयरिंग में उंगली डाल के जो चक्री घुमाई, रोड रोलर जगह पे घर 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 घर
એ
ભમાય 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 ભમાય.
બસ બસ બસ, એ એ એ બસ બસ બસ. લાવ જો હવે ઉભો રહેજો, સ્ટાર્ટ કરો એટલે હાલ હાઈ રહેજે, હાલ હાઈ રહેજે, સ્ટાર્ટ કરો એટલે
ઓય ના આવતું લે, ઓના પેલા ઓમ નિકલ થોડો ઓય ના.
दो भैंसों का दूध पिलाती है मेरी माँ।
લે સ્ટાર્ટ. વાહ ભાઈ વાહ, થોડો પાછળ.
પાછા પાછા પાછા.
અરે આ તો પી ગયો એવું કરે લે. અરે એ વાહ ભાઈ વાહ,
કેટલા સેકન્ડ થયા?
તેર સેકન્ડ, ચૌદ સેકન્ડ, પંદર
તેર સેકન્ડ થઈ ગયો.
गजब बेइज्जती है।
સેકન્ડ તારા ખૂબ છે.
ચોડ ચોડ ઉપર.
મેલ મારા મે હોય,
એટલા જ છે, એટલા જ છે, ચોડ.
થોડો આગળ, છૂટું ના દોડતો, થોડો આગળ જા. વાહ ભાઈ વાહ, શાબાશ બેટે.
બસ બસ બસ, આવી ગઈ, આવી ગઈ. હા,
ત્રીસ સેકન્ડ, અડધી મિનિટ પૂરી થઈ ગઈ ભાઈ તારી. બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ.
ચોડ ચોડ, થોડું પાછળ, થોડું પાછળ, થોડું પાછળ.
વાહ ભાઈ વાહ. મિત્રો ટાઈમર તમે જોઈ શકો, હજુ કાળું એ પહોંચ્યો નહીં માટલી સુધી, એના પ્રયાસ ચાલુ. શું થાય જોઈએ. ચુમ્માળીસ, પિસ્તાળીસ, છેતાળીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ.
ચોડ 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 ચોડ, ઉપર જ છે. આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ.
સાપ બના કે લહેરા દે. વાહ ભાઈ વાહ, થોડો પાછળ. એ દેખાય છે તને? મને એવું લાગે. થોડો પાછળ પાછળ પાછળ. એક મિનિટ પૂરી ભાઈ, એક મિનિટ પૂરી. મિત્રો કાળો એટલા બધી આવી ગયો પણ એક મિનિટ પૂરી થઈ ગઈ.
આવી ગયો તો કાળું એટલા સુધી બધા લાસ્ટ એન્ડમાં જ પોકી ગયો.
એ કાળું દેખાતો તો પાછળ.
છેલ્લા દસ સેકન્ડમાં જ પોક.
તો મિત્રો હવે આપણે બોલાવી દીધા ભોલાને. ભોલાને હવે વચ્ચે પાર્ટી બધી દઈએ આપણે.
જોજો.
તને ખબર હું આવી ગયું, તને ખબર હું આવી ગયું.
હા, એમ ના,
તો ચમ
આ વાત સંભળાય કે કમ્પ્લીટ દેખાય છે તને, મને એવું લાગે છે.
જોજો. હા, દેખાતું લે.
થોડું ન્યા તક. હા
પણ હું જ વૈશું બંધ કરી દીધી.
તો તો ઈમાનદાર માણસ છે તું.
હા,
તું તો બહુ ઈમાનદારી.
બીજા આમ સાઈડમાં આવતા રહો બીજા. હા,
ના કમ્પ્લીટ એના કન જ લઈ જવું એટલે થોડો ભમાઈ નો
ये सांप बना दे सांप, ऐसे लहरा लहरा क्यों नहीं है लहरा, यही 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 लहरा यही यही।
સ્ટાર્ટ તો એટલે કરી હાલ ના સ્ટાર્ટ.
મારી જ છે, મારી જ છે. હા, માર ઉપર જ છે.
વાહ ભાઈ વાહ, સાત સેકન્ડ.
बाप का, दादा का, भाई का, सबका बदला लेगा तेरा फैजल।
વાહ, છૂટું ના તો કે કુકડા માથામાં બેસતું કરે.
એરિયા જ એરિયા જ.
એ રે એ જ એ જ તું કોઈ સાચું.
હે એરી એરી.
એ એ એ એ
ફોડ ફોડ.
વીસ સેકન્ડ.
હવે
હા, કણ જ છે કમ્પ્લીટ કે હા એરી જ.
પેલા બેઠા છે ગોલદા ના મારે. ત્રીસ સેકન્ડ, અડધી મિનિટ પૂરી થઈ ગઈ ભાઈ મિત્રો ભોલાની. ભોલા થોડો પાછળ ખાલે, થોડો પાછળ કમ્પ્લીટ દીધું, થોડો પાછળ થોડો.
પાછળ પાછળ પાછળ.
એ એ
ये मार मार उसका खोपड़ी तोड़ साले का, मार।
ચાલીસ સેકન્ડ પૂરી થઈ ગઈ, વીસ સેકન્ડમાં પાડવાનું તારા હવે. વાહ ભાઈ વાહ.
વાહ.
તો મિત્રો ચુમ્માલીસ સેકન્ડના અંદર ભોલાએ પાડી દીધી બીજી માટલી. તો મિત્રો આપણા માટલીની ચેલેન્જના અંદર આપણા આવેશ ખાને ઓગણસાઠ સેકન્ડના અંદર માટલું ફોડી નાખ્યું હતું અને બીજા નંબરે આપણે ફોડ્યું હતું ભોલાએ ખાલી માત્ર ચુમ્માલીસ સેકન્ડના અંદર. એટલે વિનર રહે આપણો ભોલો, બરોબર.
હા,
તો ભોલાને આપણે ઇનામ આપી દઈએ. કેટલા હાલો ભોલા? લો
બોલ કે જીતે શરમાયું. પાંચસો રૂપિયા આપ્યા એનો વાપરો, જલસા કરો.
યાર, બીજા બધા મિત્રો તૈયારી કરો આવા નવા ચેલેન્જમાં જીતો એવું. આજનો ચેલેન્જ વિડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
રો.